જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે શક્તિપીઠ અંબાજી મંદિરે શ્રદ્ધાપૂર્વક ધ્વજારોહણ સાથે મા અંબાના કર્યા દર્શન. ભાદરવી પૂનમના ઐતિહાસિક દિવસ અને ખાસ ભાદરવી પૂનમના દિવસે માઈ ભક્તોનું મહેરામણમાં અંબેના દર્શન કરવા, માનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે માના દ્વારે ઉમટી પડ્યું હતું. આ શુભ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર પણ માના આશીર્વાદ લેવા માટે કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં મંદિર પહોંચી ધ્વજારોહણ કર્યું હતું. મા અંબાના મહામેળાના અંતિમ દિવસે, પૂનમના પવિત્ર દિવસે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ શક્તિપીઠ અંબાજી ખાતે શ્રદ્ધાપૂર્વક ધ્વજારોહણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. મા અંબાનો મેળો સુખરૂપ સંપન્ન થતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મા અંબાને આભાર દર્શન પ્રગટ કરવા ધજા ચડાવવામાં આવી હતી. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના મહાકુંભમાં લાખો યાત્રિકોની સેવા, સલામતી, સુરક્ષા અને રહેવાની, જમવાની એમ તમામ સગવડોની વ્યવસ્થા કરવામાં આવી હતી. મા અંબાના આશીર્વાદથી જ આટલું મોટું આયોજન શક્ય બને છે. માના આશીર્વાદ માટે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે મા અંબાને શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. જિલ્લા કલેક્ટર શ્રીએ ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થતા મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર શ્રી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ ચાચર ચોકમાં ગરબે ઘૂમી માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં 18મી સપ્ટેમ્બર અને ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુ માના દર્શન માટે ઉમટ્યા હતા. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના આ મહાકુંભ સમા મેળામાં દર્શનાર્થીઓ આનંદ, ઉલ્લાસ અને જય અંબેના જયઘોષ સાથે ઉમટી પડતા શ્રદ્ધાનો સાગર છલકાયો હતો. Bureau report, Haresh Thakkar, Deesa, Banaskantha.